Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ધ્રાંગધ્રાની સોની બજારમાં આવેલી નીલકંઠ જ્વેલર્સના માલિક જિગ્નેશભાઈ આડેસરા તેમની દુકાને ત્રીસ નવેમ્બરના રોજ હાજર હતા. એ સમયે એક શખ્સ ગ્રાહક બનીને આવ્યો હતો, જેના કપાળે સ્વામિનારાયણનું તિલક હતું અને તેણે પોતાનું નામ મહેન્દ્રભાઈ સાવલિયા જણાવ્યું. અને શખ્સ જીગડવા ગામના સ્વામિનારાયણ મંદિરમાં પ્રતિષ્ઠા પ્રસંગે પચાસ ગ્રામ સોનાની લગડી દાન આપવાની વાત કરી હતી. ઉપરાંત તેણે પોતાના ઘર માટે પણ પચાસ ગ્રામ સોનાની લગડી ખરીદવાની ઈચ્છા વ્યક્ત કરી. આમ કુલ સો ગ્રામ સોનાની લગડી ખરીદી તેર પોઈન્ટ સુડતાલીસ લાખ રૂપિયાના ચૂકવવા માટે ભેજાબાજે સુરતના યશ બેંકનો ચેક આપ્યો હતો, જેમાં માત્ર સહી હતી અને રકમ લખેલી ન હતી. એક કલાક બાદ વેપારીએ ચેક તપાસતા તેમાં રકમ ન હોવાનું જણાવ્યું હતું. શખ્સે આપેલો મોબાઈલ નંબર પણ બંધ આવતા વેપારીને છેતરપિંડી થઈ હોવાની જાણ થઈ. તપાસ કરતા સામે આવ્યું કે ભેજાબાજે ખોટી ઓળખ આપી હતી. તેનું સાચું નામ શૈલેષભાઈ છગનભાઈ ઉદાડ છે અને તે જેતપુર તાલુકાના થાલા ગલોલ ગામનો રહેવાસી છે. સોની વેપારી જિગ્નેશભાઈ આડેસરાએ સત્યાવીસ સત્યાવીસ ડિસેમ્બરના રોજ ધ્રાંગધ્રા સિટી પોલીસમાં શૈલેષ ઉધાડ વિરુદ્ધ છેતરપિંડીનો ગુનો નોંધાતા આ કેસની તપાસ ધ્રાંગધ્રા સિટી પોલીસના પીએસઆઈ એ કે વાઘેલા દ્વારા ચલાવવામાં આવી, જેમાં મોબાઈલ નંબરના આધારે આરોપીનું લોકેશન અમદાવાદનું આવતા તપાસ કરતા આરોપી દ્વારા અમદાવાદના વાસણા પોલીસ સ્ટેશનમાં પણ તેની સામે છેતરપિંડીનો ગુનો નોંધાયેલો હતો અને પોલીસે ધરપકડ કરી. ત્યારે સિટી પોલીસને ટ્રાન્સફર વોરંટ લઈને આરોપીની કસ્ટડી લઈ ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન ખાતે લાવી વધુ તપાસ પીએસઆઈ એ કે વાઘેલા દ્વારા ચલાવવામાં આવી રહી છે. દેવમ ત્રિવેદી, સુરેન્દ્રનગર.